આજ નહીં રાત કે થાય છે? હે બાપા જોશો
હવે ના આવે તડકો.
ખમા પડી જાય ઠેકાણે. બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વાસ મેળ લે, ઠેકાણું થઈ જાય. રેડી? બોલો.
હા, કરાવી દો.
મ્યાડી વગર તમારે એક દવું બેહાડવું, ઓમે લાગે ને ઓમે લાગે. પેલા તમારું કોમ ધારો. માતા થાય ચોમો એમ કહું, એ માતા ચોય નથી ચાલે. હા, એ તમારા લોભે જ બધું લાગશે, કારણ કે એનો બધો વ્યવહાર તમારી પાસે છે. સદીન પૂછો અને તમારે એક ટોપ પડે તે તારો, એટલે માતા કે તમારે કરવું. બરોબર. બે અગરબત્તી ચાલુ કરજો, મા ઉપર વિશ્વાસ મૂકજો, સારું થઈ જાય. તારા તેણે તેણે છોકરાને હગા થઈ જાય, થઈ જાય. હે બાવન દાડા રેડી, પેડા તૈયાર રાખજો. જો
દોરો મંદિરે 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 પડ્યો.
એનું થઈ ગયું ને? હે નક્કી કર્યું ને? જો દુશ્મન ચેવા હોય ચેડે બેઠા એવા ધંધો થઈ જાય, બાવન દાડા હગાનો ઠેકાણો થઈ જાય, એટલે સદીમાં કે તાર કરવું. હાલ બે અગરબત્તી ચાલુ કરો, દોરામો કર્મો બધી રીતે મજા થઈ જાય. એ મજા થાય. આ બાવન દાડા હગા થાય, બે માતાઓ બે હાડવાની નીકળશે, બે હાડવી પડશે, કોઈ ચિંતા નહીં. બોલો. હમ શું નામ છે તમારું? મુકેશભાઈ પ્રજાપતિ કહરા. સારું થઈ ગયું, મટી ગયું બધું, બરાબર. સતીમાનું નામ લઈ બે અગરબત્તી ચાલુ રાખો, એ દીવો ભરોસે ભરેજો. નવરાત્રીના નોરતા આવે અને હારી ફોર વ્હીલર આવી જાય તરા માથા કે તમારે કરવું. ચલો
ગોધીધામ વાળા આવતા.
લે હડો હડો ફટાફટ હવે ગોતી જામ.
મને
કયા ગામના?
આમ થરાદના પણ પાલનપુર છે, પાલનપુર
થરજ ગથર કોની લીધી હતી?
ઘરની જૂનો
જૂની ઘરની. એ જગ્યા કોની પર છે?
બીજી લીધી અમે બાજુવાળા, એ બાજુવાળો હતો ભાઈ અમારે આમ સગામ થોડો દૂર હતો, એને લઈને જોડે બનાવે, અમારા વાળો જ હતો.
કોની લીધી? મુસ્લિમ હતી. તો માતા તમારામાં આવી ચોથી?
એટલે વેચાતી લીધી આપણે રાજી
ના ના, આ આપણી આ ભાઈ પાસે આવી ચોથી.
વીસ વર્ષથી હેરાન ત્યાં હેરાન થતા એટલે પાલનપુર આવ્યા.
પાલનપુરે ચાલુ રહે.
ચાલુ જ છે બાબા.
મકાન બદલાવાથી દુઃખ ના મટે.
એ છોડી દીધું અમે અત્યારે જૂનું જૂનું છોડ્યું પડ્યું છે એમને એમ બાપા.
જૂનું છોડી દીધું. કોઈ ધંધો કોઈના ભેળો કર્યો એવું? કોઈ હિન્દુ હારે મગજમારી?
આપણે આજ દિવસ સુધી મગજમારી નહીં જોડે
સારું
માતા ના થવા દીધો, આખા શરીરમાં અગ્નિ,
કે ઇન્ડિયાનું છે તો એમ ગણો ને.
એ જવાન ખેંચી લીધા, ઓલાદ ના થવા દીધી, બધું નાશ કરી નાખ્યો.
શું થયું? દોનો અમદાવાદ નવસારી અહીંયાના અમે હાથે કઈ નંબર લઈએ, એનું કારણ છે કે રાતના હોય હાચવે કોણ અને પેલા સાધન ના મળે, હાચવવા તો પડે ને એને.
એમના જ લેવા પડે પછી અહીંયા
દૂર ન હોય કારણ કે ગઈ રાતે હાચવવાના, આગળની રાતે હાચવવા તો પડે ને એને બધાને. એ ટાઈમસર એ લોકો એમને
રિપોર્ટ બધા નહીં
લાગવત કોઈ થતી નહીં, દૂર જ લઈએ છીએ અમે. હા,
ફી લેવામાં નહીં આવતી, લાગુ જ ક્યાંથી આવે?
ફી નહીં લે ત્રણ લાગવત ની તો વાત છે. લાગવત એની કરીએ છે, પચાસ હજાર પાવતી લખાય, ભુવાજી વખત જ પછી જવાબ આલવો પડે. કેમ કે એને શેરમાં લખાય કોઈની સેવા કરતા હોય, મારા હોળામાં સેવા કરતા એને જવાબ આલવો પડે. કોઈ સિરિયસ હોય તો એને જવાબ આલવો પડે.
હાલવો પડે.
હા, કારણ કે એના લીધે આ બધાનું પૂરું થતું હોય. એક દાતાના લીધે સો લોકોના પેટ ભરાતા હોય, એને આપણે જવાબ ના લઈએ સારું ન લાગે. અહીંયા અમારે એવા દાતા છે કે જે આખા જેટલા આવે એ બધાનું આ ખીચડી કરી પૂરું કરે છે.
ઘડીક પીરસવા ઊભું રહેવું પડે.
હા છે, નંબર આવશે. હું અહીંથી જવાબ આલ્યા વગર ઊભો નહીં થઉં, એ ચિંતા છોડો. જો એનું નામ એનર્જી.
બેનો એવી છે કે ઘરવાળા લીધા વગર બેઠી છે, કઈ દે, ચોખ્ખું કહી દે.
એ ઘરવાળા લીધા વગરની થઈ ગઈ, જવાબ જ આલવાનો નથી થતો. એ બાડીઓની એને કોઈ જવાબ નથી આલવાનો. સારું ભાઈ, તું માતા હોય અને એના ડોહાની એના ગંઢાને લેખની ત્રણેય ભાઈઓના નખોદ વાળ્યા હોય, એકનું નહીં ત્રણેયનું નખોદ કાઢ્યું હોય, બે બારોબાર મોણા લઈ લીધા હોય, મોણા મરી ગયા હોય અને એ રીતું જ આપણી હોય, અખત હોય, મેલડી હોય ને આખું તારું ચોર્યાસી નું ખાતું હોય ને ગંઢીની માતા હોય, ઘડી બે ઘડી તું રોમ લઈને ભગવાનનું નોમ લઈને આ ભાઈના શરીરમાં ઉતરે તો તું દેવ હાચું. બગાડ પાવડિયા હે. આય મળી તું દુનિયામાં દેરું હોય ને જગતમાં માતા હોય ને ઘડી બે ઘડી તું રોમ લઈને આ ગંઢીની માતા હોય ને મારા મેલડીના મઢાઈ હોય અને આજે ગોડી તારો લેખ ખોલી ના લાવે તો દુનિયામાં તારું નોમ માતા નહીં. નકર આ મોણા તો થાચી રહ્યા છે હવે. આય મળી આ બળતરા કરવા વાળી તું ઝાપડી હોય ને તું અખત હોય ને તું જવું હોય તો ઘડી બે ઘડી તું રોમનું ભગવાનનું નોમ લઈને ન ઉતરે તારું નોમ દેરું નહીં. આય મળી આય મારી તું આકોટો કરી ન ઉતરે તો તારું નામ અખત નહીં. આ પેટમાં નાભીએ પડી છે ને મોઢે ના લાવે તો તારું નામ ઝાપડી નહીં. આયમાં નકર તે માતાએ પેઢી રાશી નહીં હોય એની તો. અને હાલ ગોડી તું ન બોલે તું માતા છે નહીં. ઓને ન રાખ્યો છોકરા, ન રાખ્યો ત્રણે ભાઈઓનો વસ્તાર, ન કોઈને રાખ્યું સંતોન, ન રાખ્યું ઠેકાણું. હવે તું માતા હોય, આ બળતરા કરવા વાળું દેવ હોય, ડોક્ટર નું ન હોય, આ દેવ બની તું કદાચ મોઢે ના આવે તો તારું નામ માતા નહીં. આય મારી અને આજ તારે તું બારે આવશે તો વખો મટી જાય, તો ગોડી તારી ઓળખાણ થઈ જાય. હાય મારી ઉભરમાં તો દુનિયામાં દેરું હોય નકા પેલો કંટાળીને ધરાથી તો પાલનપુર ઉધી દાતો રહ્યો છે. અને આજ તો હું ના તો તારું નામ માતા નહીં. હાય મારી તું માતા હોય ઘડી બે ઘડી તું ભગવાન લઈને મારો રોમ લઈને ધૂણવા ઉતરે કે ભુવામાં માતા હાચી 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 એના ડોહાની એના ગંઢિયાની હું વરેલી માતા છું. અને મેં માતાના ત્રણ ભાઈઓના નખોદ વાળ્યા, બે માણસ મેં મારી તો છે. આમ હું દેવ જીવને દેવ, પણ તો હવે હસીન ફોરા નાલું તો મારું નામ માતા. આવજો તમને બે ખમા તમને કપા તો તમને ચાલુ છે.
ભાઈ બાપો
આ
આખો તો ઓવર કરવાના તો આ બાજુ
જ્યાં સુધી આ મોઢે નહીં બોલે ત્યાં સુધી આ વખો પાર ન થવાનો. અખત છે, આખી બળતરા ચાલુ રહે.
આ બાળી નાખે, સળગાઈ નાખે. રિપોર્ટ કરે બધા નહીં
રિપોર્ટમાં કશું નહીં આવે.
આખો દાડો હા હા આ ચાલુ કરી દે, રાત ને દિવસ ખાવાય ના દે.
ઝાપડી છે સાચી. ના ના આવે તો આવે જઈને આખો ડંગીને ધૂણવા જો તમ તારે, એનું ચિંતા છોડો. હે હવે એને મેં એકલું બેકલું વ્યવસ્થિત નંબર ઘણા છે ને કે હમણાં મોટે બોલાય. હાલ બે અગરબત્તી ચાલુ કરો, સતી મેલડી નોમ લઈ. આ ઉડકાર બંધ થઈ જાય, વખો બંધ થઈ જાય એટલે માતા કે તમારે કરવું
અમારે નોમ લઈને મેં ઘઉં ફેરવતા હતા અઠવાડિયા પહેલા.
બંધ થઈ જાય,
આ ઠાકોર હમણાં ના ગયા એ સાહેબ મને ચક્કર એમાં કીધું કે મેં ફેરવ્યા
મટી જાય.
કપે કેમ છે?
એટલે ઓછું થયું, પચાસ ટકા ઓછું થયું.
કપે છે.
નકા તો કોઈ નકા તો કોઈ જઈ નથી હાલતું.
પેલો કુલર પડ્યું લાવો ને.
પચાસ ટકા બંધ થયું.
પચાસ ટકા સો તો આવી ગયા.
હા, તો ઇન્વર્ટર ઉપર લાઇટ જો હે, લાઇટ નથી.
તમારું
તમે તાર મુઠ્ઠી ઘઉં ફેરવ્યા છે ને બે અગરબત્તી આ સતી મેલડી ચાલુ કરો, આ હોય સો ટકા થઈ જાય.
લાઇટ આવી છે લાઇટ.
આ પડ્યા રાખો, આ સો ટકા મટી જાય એટલે આ ચાપડી ચોથી કે આ ચાપડી થરાદની છે. ઠીક હે, તમે ભલે પાલનપુર જતા હતા, આ માતા થરાદની
આરામ થઈ
થરાદની માતા છે, માતા સાચી છે એટલે દુનિયાના ખૂણે તો આ માતા ચેણ મેલવાની નહીં.
આરામ થઈ જવો જોઈએ.
નાકું છે, સાચું છે.
દીકરો નહીં, આજ આપણી ઓળખ કરો, દીકરો યાદ.
કોણ કોણ આયા? કોણ કોણ આયા?
હા, ભલે ને છે પંચોતેર વર્ષ આલ્યો.
હવે બધી ઉમેદો બધી મૂકી
તેણે ભાઈઓને ખોજ્યું, ચારનું ન ખોજ્યું. ત્રણ ભાઈઓને એક બેન.
એ ભગવાન, જય માતાજી.
જમે તાર વિશ્વામિલ્ય મારી જોગમાં આવ્યો.
પાંચ રવિવાર ભરવાના, રોજ બે સવાર સાંજ અગરબત્તી કરવાની.
હા,
ચલો હાલો, નંબર બોલજો પેલા.
થઈ જાય બરાબર. પાંચ રવિવાર પાણી પાણી પાણી
એક એક આવો ભાઈ, એક એક.
તમે કરો એ કરે. અને એવું લાગે કે બે અગરબત્તીનો ખેરો પાણી પાણી પી લેવાનું એટલે આરામ.
ફોન કર્યો મેં આજે સાત દિવસે આવી ગયો.
છેલ્લા બાધા લીધી,
સાત દિવસની બાધા આવી.
સાત દાડા બાધા લીધી. હું આયા લે ચો જોતું
ફોનમાં કીધું તમે સાત દાડા આવી ગયો તે.
ચો જાતો રહ્યો ભાઈ છોટો ને શું છોટો અને કરતી ના આવી તો તારો બાપા અમારું લોહી પીએ. ભુવાજી છોકરો ખોવાઈ ગયો છે. બોલ ભાઈ, ચો જતો? આમ કાળું મોઢું કરીને કે ધોળું? તો એકલો જતો, કોઈને લઈને ગયો તો?
એ કોઈ એકલો જ કે તારે તો આઈને બાપો હી. મેં ફોન કર્યો હતો તમને, એટલે તમે કીધું કે સાત દિવસે આવી જાય, એટલે સાત દિવસે આવી ગયો.
હાથ દાડે આવી ગયો.
હા,
છે ગામના તમે?
સંખારી પાટણ જોડે પ્રજાપતિ
સેવા છો? કુંભારાના છોકરા નાઈ જાય લે ખંચેરમાં તો ને થોડા ઘર લઈ.
બરાબર. ના ખંચેરવા આવીને તો પોલીસો ખંચેરવા આવ્યા હતા.
બરાબર. શંખેશ્વરનો કોઈ જરૂર પડે કે જો ફોન આપણે આવે જ છે અહીંયાથી બધા.
બીજી કોઈ વાત કહેજો ભુવાજી, અમારે માતા બાતા કોઈ વાત
માતા કોઈ નહીં, આ ડેરાન પેલો ખંચેરો.
પણ એ તો મહારાજ ઉપરથી ફરિયાદ આપણા ઉપર લગાવે.
ચમ
ભોગવા જાય કે આરોપ વધારે આવતો હોય. આત્મહત્યા કરી છે મારા કાકાને જેલમાં ગલાઈ.
એમ કે શું લેવા લે ભાઈ? એનો તો ફોન ચેમ કરે? શંખેશ્વર લાગે ને પોલીસ સ્ટેશન.
સંખારી પાટણ જો સંખારી
પાટણ શંખારી ને કોટાવર કેટલું થાય?
ઓ સંખારી ખોટા
હે, પાટણના એસપી આવે જ છે. તો એ કોટાવરના પેલા આપણે વિષ્ણુભાઈ પેલા એલસીબી નંબર આવજો, પોતાને એ તો હાથે ફેંકી જાય લગાય તું તાર ફરિયાદ સાચી હતી નોમાલી છીએ ને ભુવાજીએ કીધું છે જા.
પ્રોબ્લેમ છે ઘરથી? હે ભાઈ, તારા કુટુંબ વાળાથી કોઈ પ્રોબ્લેમ છે?
હમણાં પરણાયો તો.
ડખો છે ઓને. હા શું બોલ,
આ તો ભાઈ જે જે હોય
બાયડીનો ડખો છે, બીજો કોઈ ડખો છે?
આ બાયરી આ રહી પાછી. એ કશું નહીં. બાયરી હમણાં પરણાય પાસે હમણાં હવે બીજી લાયા.
એ બીજી લાઈ છે, કુંભાર નહીં. હા
અંબાજી બાજુ લાયા.
હારું, માતાનો વ્યવહાર કરી દેજો.
શું કરવાનું?
હાથ દાડામાં આવી ગયો ને, આપણા ટાઈમ ઉપર તો નહીં ગયો ને, બસ તાણે પેલા ભાઈ આપણે ઝાપડીનો વ્યવહાર કરી દઈએ.
તો હાથરામાં આવી ગયો. ના,
નેમાબંધ મળો, નેમાબંધ.
અને હવે પોલીસની ધમકી આવે ને મને ફોન કરજો તમ તાર. હવે પાટણ બધું આખું પાટણ ડિપાર્ટમેન્ટ બધું ઓળખે તમ તાર, સોલ્વ કરે. તું તાર મારું નામ લખાવજે, ચિંતા સોય.
બીજું કોઈ દેખાતું કહેજો. બીજું કોઈ બીજું કોઈ દેખાતું કહેજો.
હે મેં કીધું જ ખરી કે ડખો છે.
એવી ડખો ને એનું કોઈ કરવાનું હોય તો કોઈ વિધિ બધી
હા કોઈ દેવનું નહીં હોય ભાઈ.
ચલો તમારો વ્યવહાર
રાતના ફોન કર્યો દોઢ વાગે, હું તો ઊંઘ્યો હતો, છોકરો થતો રહ્યો
ચોસઠ નંબર બે જાઓ.
તો મોટો મોટો હાથ દાડામાં આવી જાય.
બીજાના બીજા બીજે લખવા નહીં એમાં.
હવે એરું બહાર લાવો એટલે હાથે આવી જાય. નકર મેં કીધું જ ખરી પાટણ લઈ દો, ફોન કરતો પોલીસ સ્ટેશનમાં જઈ. ચાલો બોલ ભાઈ, શું થતો તું? સારું રેડી થઈ ગયું? વખો મટી ગયો? શું પગને હું થતું હતું? કપાઈ મટી ગઈ કે? બરાબર. બીજું હાકોટો પંચો કે ન થયો?
તો પૂછ્યું તું
ગોગો બેહાડ્યો? જવું છે? ગાડી લઈને દર્શક મુંબઈથી ગાડી લઈને આવે છે. હા બસ તાણે લગન કરજે, વિવમ બોલાવજે પાછા, ન બોલા તો કવર મોકલાવજે તું તારે.
છોકરા પૂછ્યું ને લાગી ઉપર થઈ જતું.
બરાબર છે?